મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ધરોઈ ત્રણ રસ્તા પિકઅપ સ્ટેન્ડ સામે કરેલ ખાડો પૂરવામાં નગરપાલિકાના આંખ આડા કાન. વડાલી ધરોઈ ત્રણ રસ્તા પર કરેલ ખાડો આખરે ક્યારે પૂરાશે? છેલ્લા પાંચ મહિનાથી કરેલ ખાડો પૂરવામાં નગરપાલિકાના ઠાગા ઠૈયા. ગટર સફાઈ માટે કરેલ ખાડો પૂરવામાં આખરે કોની જોવાઈ રહી છે રાહ? નગરપાલિકાના સત્તાધીશો કોઈ અકસ્માતની રાહ જોતા હોય તેવું લાગી રહ્યું છે. વડાલી ધરોઈ રોડ પર આવેલ પોલીસ ચોકીની બાજુમાં કરેલ આવડો મોટો ખાડો ક્યારેક કોઈકનો જીવ લેશે ખરો? ધરોઈ રોડ પિકઅપ સ્ટેન્ડની સામે જ મસ્ત મોટો ખાડો કરી નગરપાલિકાના સત્તાધીશો ઘોર નિદ્રામાં હોય તેવું જ જોવા મળ્યું. સત્વરે ખાડો પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવી પામી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.